જય સોનલમાં, જય મોગલમાં, બધા ડાયરાન જાજાથી રામ રામ. કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો મિત્રો, આજ છે ભગવતી માનું ત્રીજું નોરતું. તો માતાજી તમને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવી ત્રીજા નોરતે આપણે પ્રાર્થના કરીએ છીએ. અને આ ઓફિસનું કામ અત્યારે જો બધું બહાર કાઢ્યું છે અને અત્યારે સાફ સફાઈ હાલે છે. મેડમ અત્યારે અંદર છે અને બધી સાફ સફાઈ કરે છે. ધૂ જાળાનું કામ હાલે છે અત્યારે, ધૂ ખેરવાનું. બધું સાફ સફાઈ થઈ જાય તો સારું ને ભાઈ. ઇન્દુબા, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, બાપા સીતારામ.
હા, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. હવે તમારે ધૂળ ઝાડા તો કરે છે હિરણ, પણ તમારે જવાનું છે બહાર.
અમારે બહાર જવાનું છે, ફરવા જવાનું છે. શું લાગે, ફરવા જઈશ? ના ના, ફરવા નથી જતા હો, બીજે જાય છે એક જગ્યાએ. શું કામ જાય છે તમને કહો હમણાં.
જય મોગલમાં,
પપ્પા જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય માતા, જય મોગલમાં, જય સોનલમાં, જય કરણી, જય વિહોત, જય સાઉન્ડમાં. હવે આપણે છે ને ભાઈની બે ઠેકાણે દવા લીધી કાનની, બરોબર?
હા હા, બરોબર છે.
તો એમાં કાંઈ ફેર ન પડ્યો. હવે ત્રીજે ઠેકાણે આપણે જવાની ગણતરી છે, કારણ કે અંદર છે ને દુખાવો બહુ અસહ્ય થાય છે.
હા, આ ભાઈને ભાઈ કાનમાં એટલો બધો દુખાવો છે ને કે વાત જવા દ્યો, ભયંકર દુખાવો છે, સહન નથી થતો. અને બે જગ્યાએ અમે દવા લઈને આવ્યા ને તોય કાંઈ ફેર નથી પડ્યો. એટલે હવે જવું છે અમરેલી સ્પેશિયલ કાનના ડોક્ટર પાસે.
આખી રાત
બગસરા સ્પેશિયલ કાનના ડોક્ટર નથી એટલે અમરેલી જવું છે. મમ્મી, કાલ રાતે આખી રાત જગાડ્યા ને તમને?
આખી રાત જગ્યો, દુખાવાની ટીકડી લીધી અને દીધી હતી ત્યાં અમરેલીની દવા લીધી ને એ લેવરાવી તોય સારું ન થયું.
હા હા
પેરાસિટામોલ લીધી તો આખી રાત સૂતો નથી, રાત જગાડી.
હા.
દવા પછી લેવરાવી કેટલી ખાઈ હગે નહીં, આ હલાવે મોઢું ત્યાં દુખે.
હવે આ ભાઈ કઈ ખાતો નથી, નકરી દવા જ ખાય છે ને તોય કાનનો દુખાવો મટતો નથી. એટલે કીધું આજ અમરેલી જઈ આવી અને પ્રાઇવેટમાં સારામાં સારું દવાખાનું હોય ને ત્યાં દવા લઈ આવી. એ બગસરામાં કોઈ ઈએનટી ડોક્ટર છે નહીં, એટલે અમરેલી છે ઈએનટી, એટલે એને બતાવી આવી. એટલે હું, પપ્પા ને ભાઈ અમે ત્રણેય જાય છીએ અમરેલી. બીજું ભાઈ એક એવી પ્રોબ્લેમ છે ને કે આ ભાઈ ટુ વ્હીલ સિવાય હેઠો પગ નથી મૂકતા, કારણ કે બસના કઈ ઠેકાણા નથી. વાતે એની હાસી છે. ટુ વ્હીલ હોય તો આપણે ટાઈમે વહી આવી, બરોબર ને?
તે બસ કાંઈ અંદર દવાખાનામાં તો જાય નહીં, હોસ્પિટલની પાસે ઊભી ન રહે.
હા, એટલે ભાઈ એક પ્રોબ્લેમ એ છે અને બીજો પ્રોબ્લેમ એ છે કે ભાઈ અહીંયા કોઈ ડૉક્ટર નથી, એટલે જવું પડે અમારે સીધું અમરેલી કાં અમદાવાદ અને કાં પછી રાજકોટ. બીજા કંઈ ડૉક્ટર છે નહીં અહીંયા, કાનના નથી, પછી કિડનીના નથી. કિડનીના તો અમદાવાદ જ છે, એટલે ત્યાં જ જવું પડે. હમણાં ભાઈને ટુ વ્હીલમાં બેસે ને એટલે પગમાં હોજા ચડી જાય છે. હવે ટુ વ્હીલ લઈને ન જાય ને તો બસના કંઈ ઠેકાણા નથી, એટલે ટુ વ્હીલ લઈને જવું પડે એવું છે. ફોર વ્હીલ કંઈ આપણી પાસે છે નહીં, એટલે આવું બધું બધું ભેગું થયું છે. અને ખરેખર કિડનીના દર્દી હોય ને એને એક ફોર વ્હીલ તો જોઈ સિવાય હાલે નહીં.
આપણે નાની એવી એક ફોર વ્હીલ લઈ લેવું જબુરી.
એક નહીં બે લઈ લઈ મમ્મી.
હા, પણ એ લઈ લેવું ફોર વ્હીલ. બે તો લેવાય તો વાત થઈ, પણ એક લઈ લેવું.
લેવાને આપણે પૈસા ને એવું કાંઈ નથી વેત, પણ છતાંય શું છે, દવાખાનાના અપડાઉનમાંથી છે ને હવે ખરેખર કંટાળી ગયા છે. ટુ વ્હીલમાં અને બીજા નંબરમાં બસમાં છે ને જાવું ને, બસમાં તો અમદાવાદ જઈને 6 કલાકે પૂગી. શું કેવું પપ્પા,
જરૂરી છે, પણ પછી પાછી મની એ પ્રોબ્લેમ છે ને, એટલે એમ હું છે ને બધાને કોઈ મોઢે માખ ન બેહવા દઈએ, પણ આવી બધી જરૂરિયાત હોય અને પાછું દવાખાનાનું છે એ તો આપણે બધાને ખ્યાલ જ હોય.
મની પ્રોબ્લેમ થાય ને એ જ વાંધો છે. હા, અમરેલી હોસ્પિટલે પહોંચી ગયા છે અને હવે અહીંયા દવા લઈ લઈ. ભાઈને અત્યારે હુવરાવી અને કાનમાં ટીપા નાખ્યા છે. અને ડૉક્ટર સાહેબની વાત કરીએ ને તો ખરેખર ભગવાનના માણસ છે, કારણ કે અમારો કન્સલ્ટિંગ ચાર્જ પણ નથી લીધો અને ભાઈની મફત સારવાર અત્યારે થઈ છે. હવે આ જોઈએ છે આગળ શું થાય. પપ્પા, સાહેબ ખરેખર ગુડ માણસ છે, બહુ સારું વ્યક્તિત્વ છે, મફતમાં સારવાર કરી.
એમાં શું છે, એમાં શું છે ખબર છે કે કિડનીના દર્દી હોય ને એટલે એને છે ને બહુ લાગણી હોય, બહુ.
હા, હા, કુદરતી ભાઈ લાગણી થઈ અને આ ટીપા પણ ફ્રીમાં આપ્યા છે અને બાકીની આ દવા આપી છે ભાઈને.
રવિ કોલડિયા એમનું નામ છે અને પટેલ પણ બહુ જેન્ટલમેન માણસ છે.
બરોબર, ખરેખર ખૂબ સરસ જેન્ટલમેન માણસ છે. આવું વ્યક્તિત્વ મેં ખરેખર અમરેલીમાં ખૂબ સરસ વ્યક્તિત્વ છે એમનું. હવે નીકળશું ઘરે.
હા, ઘરે નથી.
હા, મૂકી દો.
ભાઈને થોડોક તાવ આવી ગયો છે, કાન સાફ કર્યો ને એમાં. ફાઇનલી અમરેલીથી પહોંચી ગયા છે ઘરે અને પપ્પા જો જમવા બેઠા છે અને મેન ભાઈએ જમી લીધું. નીંદુબા જો દવા લેવરાવે છે ભાઈને. હું કયો મમ્મી?
સવારે એક ને સાંજે.
આ છે સવાર સાંજ એક એક અને ઓલી છે એ બે છે. સવાર બપોર બે છે ને સાંજે એક છે. આપી દ્યો ભાઈને. ભાઈના પગ જો હોજી ગયા ટુ વ્હીલમાં બે બે હોજી ગયા ને.
તો ફોર વ્હીલ લેવું છે એટલે જ ને.
તાવ છે.
ના ના, હવે કાંઈ નથી.
કાન સાફ ને કર્યા ને ભાઈને ઘડીક તાવ આવી ગયો હતો, પછી અત્યારે દવા લીધી એટલે સારું છે. મારો ભઈલો છે ને હિંમત વાળો છે, એટલું એટલું દર્દ છે તો એને જરાય મોઢા ઉપર દેખાવા નથી દેતો કે મને આમ છે.
હમ. નહીં, હવે રેડી થઈ ગયું.
રેડી થઈ ગયું, ઘડીકમાં રેડી થઈ ગયું.
રેડી. ના, હવે દુખાવો નથી.
તો મિત્રો આપણો સ્ટોર રૂમ છે ને ક્લિયર કટ કરી નાખ્યો છે, આખે આખો સાફ કરી નાખ્યો છે અને બધું ગોઠવાઈ ગયું છે. અને હવે શું રહ્યું એ આપણે ઇન્દુબાને પૂછી. ઇન્દુબા હવે શું રહ્યું બોલો?
હવે ન્યા બધા ઉકેરા કાઢ્યા, ઉંદર અને એક ઘો હળી.
હા, ઉંદર આવે છે,
ઉંદર નહીં, ઓલી ઘો.
ઠીક, ઘો આવે છે.
એટલે એ ઘો બધા ઉકેરા કાઢીને ખાડા કર્યા અને અહીંયા પાછી ગાર છે.
હા એ સાચું.
તો હવે એ ગારિયું કરી અને ત્યાં કરવી પડશે ગાર, એટલા હાથથી ગાર રાખી છે.
તો ભાઈ કામ એમને માયલે રાખે છે ને ઇન્દુબા જો હજી બત્તી લઈને આટા મારે છે. બત્તી લઈને મમ્મી શું આટા મારો છો?
હવે જો શું આ કેવી રીતે આ કરવું કામ એમ.
હવે આ ગાયર કરવાની બાકી છે ને, કરી નાખવાની હોય, એમાં શું હોય?
હા, એ હવે ધૂળ જાળા કરી નાખ્યા અને બધું બહાર કાઢ્યું, પણ હજી આમ જો આમાં ગાર કરવી પડશે.
હા,
અને જો અહીંયા છે ને આ લેમ્પ છે ને એ મોટી લાઈટ અહીંયા ગોઠવી દે, એટલે અહીંયા અંધારું બહુ પડે છે.
અંધારું તો આપણે ક્યાં અહીંયા કઈ સુલે રોટલા કરવા.
અરે પણ ગાર કરવી હોય તો કેમ કરે? અહીંયા આમ જો ભોણ પડ્યા તે જોઈએ,
મમ્મીને ભાઈ બધી ફેસિલિટી તો પેલા જોયું.
ભોણ પડ્યા અહીંયા.
ક્યાં ભોણા નાના નાના પાડ્યા છે
હા, એ બુર્યા એ બધું નાખ્યું એમાં. એટલે
ભાઈ. એક છે ને ઘો આવે છે, હવે એ ઘો નકરા ભોણ પાડી જાય છે, હવે એને પકડવી જોઈએ મારે. મારે કાનુડો જો આવું કવડી આવે છે ક્યાંકથી, એને મચ્છર ને એવું બહુ કવડી ગયું છે. અહીંયા કરડ્યું ને બતાવી તો, જો અહીંયા કવડી ગયું છે, પછી એક જો અહીંયા કરડ્યું છે, અહીંયા બતાવી દો, અહીંયા જો, અહીંયા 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 અહીંયા, સોરી.
આ બાજુ.
આ ટબુડીને છે ને બધું બહુ ધ્યાન રાખવું પડે, બાવલું રહ્યું ને નાનું નાનું. મિત્રો, એક કોમેન્ટ હતી કે જ્યોતિદાનભાઈને શું તકલીફ છે, તો જ્યોતિદાનભાઈને બે કિડની ફેલ છે અને હાલ ડાયાલિસિસ ઉપર છે. અને બીજી એક કોમેન્ટ હતી કે મારા મોઢામાં શું થયું છે? મારા મોઢામાં કાંઈ નથી થયું છે, એવું ને એવું છે. પણ એમાં એવું હતું, હું 10મું ભણતો ને ત્યારે ખીલ થયા હતા અને એમાંથી આખું ચહેરો થોડોક કાળો થઈ ગયો છે, ટૂંકમાં કાનુડો કાળો થઈ ગયો છે, બરોબર ને? એટલે એવું છે, બીજું કઈ તકલીફ નથી. ભાઈ ઉઠ ગયા હે. ભાઈ, કેમ છે તબિયત પાણી?
તબિયત રેડી થઈ ગઈ.
સારું થઈ ગયું ને?
સારું.
પાકું?
પાકું, હવે થોડુંક થોડુંક બળે છે.
હજી થોડુંક બળે છે ને?
બાકી કઈ વાંધો નથી, હવે આમ મોઢું ખુલી ગયું.
હિન્દુબા છે ને આખી રાત જાગ્યા અને પાછા આખો દિવસ એ એમના હતા, હુતા નથી ને મારા મમ્મી હુતા ને જ જાગે છે.
પણ આમાં શું કરવું? જ્યોતિને રાતે કેટલી વાર જગાડી, મમ્મી કે મને દવા દે, એટલે દુખાવાની ટીકડી, પેરાસિટામોલ લેવડાવી, કાનમાં ટીપા નાખ્યા, તો સારું જ ન થાય. મારે શું કરવું?
એ હવે નહીં વાંધો આવે મમ્મી, સારું થઈ જાય.
અને અટાણે તમે દવા લઈને આવ્યા ને એટલે એને દવા લઈને સૂતો એટલે નાખોરા મળ્યો ઢોળવા, એવી નીંદર થઈ એને.
હા, અત્યારે ભાઈ દવા લીધી ને એટલે નીંદર એને બહુ આવી ગઈ. હા.
ત્યાં યુગભાઈ ઉઠી ગયા ને એટલે હુવા ન દીધા અમને. એટલે હિરલ ધુઆ કરતી હતી.
હા, એણે ભાઈ આખો દિવસ આજ ધૂમ ઝાડા કર્યા છે. સ્ટોર રૂમ નો બધી સાફ સફાઈ એણે આજ કરી નાખી આખા દીમાં.
એટલે પછી યુગભાઈને મારે રાખવો પડે એટલે યુગને રાખ્યો. એટલે અટાણ સુધી આમ નામ જોયું, હજી આમ નામ દિવાળી સુધી રહે કામ.
હા.
દિવાળીનું કામ દિવાળી સુધી પૂગશે.
તો મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી રાખું છું. પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.